આજે છે આસો વદ ચોથ એટલે કે કરવા ચોથનો પર્વ. કરવા ચોથમાં પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે ઉપવાસ કરે છે. કરવા ચોથનો અર્થ એટલો જ છે કે પત્ની અને પતિના સંબંધો વધુ મજબૂત બને, તેમના સંબંધોમાં પ્રેમની વૃદ્ધિ થાય. તો આજના દિવસે જે સ્ત્રીઓ પૂજન કે ઉપવાસ ન કરી શકે તે સ્ત્રીઓએ મા પાર્વતીને રીઝવવા કયો મહા ઉપાય કરવો જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે કડવા ચોથ. તો કડવા ચોથની પહેલાં તો મારા બધા બહેનોને ખૂબ ખૂબ શુભકામના. એવું કહેવાય છે કે કડવા ચોથના દિવસે વ્રત કરવામાં આવે છે અને બહેનો એ વ્રત કરે છે, અન્ન અને જલનો ત્યાગ કરીને કડવા માતાની પૂજા કરે છે, રાત્રે ચંદ્ર દર્શન કરે છે, પોતાના પતિદેવના દર્શન કરે છે અને આ કરવાથી એવું કહેવાય છે પતિદેવનું દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થાય છે. તો આજે કડવા ચોથનું જે બહેનોએ વ્રત લીધું હોય એને એ લોકોને પૂજાનો સમય આજનો કહી દઉં. આજે સાંજે 5:57થી માંડીને સાંજના 7:38નો જે સમય છે, આ સમયની અંદર તમે કડવા ચોથનું જે વ્રત લીધું હોય તો તમે એ દરમિયાન આ સમયમાં તમે કડવા માતાની પૂજન કરી શકો છો. રાત્રે ચંદ્ર દર્શનનો સમય જે છે રાત્રિના 8:33 ચંદ્ર ઉદય થશે, જેના કારણથી જે બહેનોએ વ્રત લીધું હોય એ વ્રત પૂર્ણ થશે. 8:33 ચંદ્રદેવના દર્શન કરી પતિદેવના દર્શન કરીને આ વ્રતને આપ પૂર્ણ કરી શકશો. ગઈકાલે પણ મેં કડવા ચોથની સંપૂર્ણ વિધિ વિધાનની જાણકારી આપી હતી, પણ આજે હું તમને કડવા ચોથને નિમિત્તે મા ભગવતી એટલે કે આદ્ય શક્તિ મા પાર્વતીનો એક ઉપાય તમને કહીશ. એવું કહેવાય છે કે કડવા ચોથનું વ્રત કરવાથી બહેનોના પતિદેવના આયુષ્યની વૃદ્ધિ થાય છે અને એ કરતા હોય છે. પરંતુ કડવા ચોથના નિયમમાં એવું લખ્યું છે કે બ્લેક કલર એટલે કે કાળા રંગના અને સફેદ રંગના વસ્ત્ર બહેનોએ ન પહેરવા આજના દિવસ પૂરતા. આજે ચંદ્રદેવ રોહિણી નક્ષત્રમાં છે, જેથી આજના દિવસે કરવામાં આવેલું વ્રત, કરવા ચોથનું વ્રત અથવા આજે ઉપાય કહું છું તે ઉપાયથી પતિ પત્નીના પ્રેમમાં વૃદ્ધિ થાય છે. એવું કહેવાય છે કે આજે હું તમને જે ઉપાય કહું કે ઘણા લોકો એવું છે કે આ વ્રત ખાસ કરીને ગુજરાત બહાર વિશેષ લોકો કરતા હોય છે. ગુજરાતમાં પણ ઘણા બહેનો આ વ્રત કરતા હોય છે, પણ ઘણા લોકો આ વ્રત નથી પણ કરતા. તો જે લોકો કડવા ચોથનું વ્રત કરે છે એની વિધિ વિધાન ગઈકાલે મેં બતાવેલી છે. પણ આજે કડવા ચોથના દિવસે જે બહેનો આ ઉપાય પણ કરે છે તો એનાથી પણ એના પતિદેવના આયુષ્યની વૃદ્ધિ થાય છે. જેમ કડવા ચોથના દિવસે એવું કહેવાય કડવાની પૂજા કરવામાં આવે છે અને મા પાર્વતીની પૂજા કરવામાં આવે છે, તો તે રીતે આજના ઉપાય જે છે મા પાર્વતીનો ઉપાય છે, જેની અંદર તમારે શું કરવાનું છે? બહેનો જે બહેનોના લગ્ન થઈ ગયા હોય, સૌભાગ્યવતી બહેનો હોય, એ જ આ ઉપાય કરી શકશે. આ ઉપાય કરવાથી પતિદેવનું આયુષ્ય, આરોગ્ય પણ સુખાકારી પ્રાપ્ત થશે. જેમાં 21 ગુલાબના ફૂલ લેવાના છે અને 21 સિંદૂરની ડબ્બી લેવાની છે. 21 ગુલાબના પુષ્પ અને 21 સિંદૂરની ડબ્બી લઈ અને બહેનોએ આ વ્રત, આ ઉપાય કરવા માટે શિવજીનું મંદિર હોય ત્યાં જવાનું છે. શિવજીની પાછળ મા પાર્વતીનું સ્વરૂપ હોય તે સ્વરૂપની સમક્ષ તમારે એક દીવો કરવાનો છે. પોતાના ભાગ્યમાં તિલક કરવાનું છે. હાથમાં જલ લઈને સંકલ્પ કરવાનું છે કે હે મા ભગવતી, હે આદ્યશક્તિ, હે મા પાર્વતી, આજે કડવા ચોથનો દિવસ છે અને કડવા ચોથના દિવસે મા ભગવતી હું તારી પૂજા કરવા આવી છું અને આ પૂજનથી મારા પતિદેવનું આયુષ્ય અને આરોગ્ય સારું રહે તે માટે હું આ ઉપાય કરું છું. એમ કરીને સંકલ્પ ત્યાં માતાજી પાસે મૂકવાનો. ગણેશજીને નમસ્કાર કરી, ગણેશજીને તિલક કરી, ચોખા પુષ્પ અર્પણ કરી, ગણેશજીને વંદન કરી અને આ વ્રત કરવાનું, મતલબ આ ઉપાય કરવાનો છે. જેમાં બહેનોએ 21 સિંદૂરની જે ડબ્બી લીધી હોય અને 21 ગુલાબના પુષ્પ લીધા હોય અને માતાજીના હું જે બતાવી રહ્યો છું તે 21 નામ બોલીને તમે આજના દિવસે દેવીને અર્પણ કરજો. જો તમારી પાસે સિંદૂર ન હોય તો કંકુની 21 ડબ્બી પણ લઈ શકાય અને એક નામ બોલી અને દેવીને અર્પણ કરવાનું છે. એક ગુલાબનું પુષ્પ અને એક સિંદૂરની ડબ્બી અર્પણ કરવાની છે અથવા કંકુની ડબ્બી અર્પણ કરવાની છે. અને છેલ્લે જ્યારે આ બધા નામ પતી જાય, તમે 21 ડબ્બી અર્પણ કરો છો એટલે એમાંથી એ થોડું સિંદૂર અથવા કંકુ લઈ પોતાની માંગમાં ભરવાથી, માતાજીની સામે પોતાની માંગમાં ભરવાથી પતિદેવનું આયુષ્યની વૃદ્ધિ થાય છે અને દેવી એના પતિદેવના આરોગ્યનું પણ આરોગ્ય સુખાકારીના વરદાન આપે છે. તો આજના ઉપાય જે છે એમાં માતાજીના 21 નામ કયા છે જે કડવા ચોથના દિવસે માતાજીના મંદિરમાં બોલવાના છે તે નામ. તો તમારે ગુલાબનું પુષ્પ લેવાનું, જોડે સિંદૂર અથવા ડબ્બી મૂકવાની અને બોલવાનું ઓમ ઉમાયે નમઃ બોલી અને માતાજીના ચરણોમાં ત્યાં મૂકી દો.
બીજી ડબ્બી અને બીજું ગુલાબનું પુષ્પ લેવાનું. ઓમ કાત્યાયન્યૈ નમઃ મૂકી માને અર્પણ કરો. ત્રીજું માતાજીનું નામ જે છે પાર્વતીનું, ઓમ ગૌર્યૈ નમઃ બોલીને અર્પણ કરો. ચોથું નામ ઓમ કાલ્યૈ નમઃ. પંચમ કહેતા પાંચમું નામ ઓમ હેમવત્યૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ ઈશ્વર્યૈ નમઃ. સપ્તમ કહેતા સાતમું નામ ઓમ શિવાયૈ નમઃ. આઠમું નામ ઓમ ભવાન્યૈ નમઃ. નવમું માતાજીનું નામ ઓમ રુદ્રાણ્યૈ નમઃ. દસમું નામ ઓમ સર્વાણ્યૈ નમઃ. એકાદશ કહેતા 11મું નામ માતાજીનું ઓમ સર્વ મંગલાયૈ નમઃ. સર્વમંગલા એટલે બધી જ પ્રકારે તમારું મંગલ કરે એ નામને સર્વમંગલા કહેવામાં આવે છે. ત્યાર પછી 12મું નામ માતાજીનું છે ઓમ અપર્ણાયૈ નમઃ. ત્રયોદશ 13મું માતાજીનું નામ છે ઓમ પાર્વત્યૈ નમઃ. 14મું નામ ઓમ દુર્ગાયૈ નમઃ. 15 ઓમ મૃડાન્યૈ નમઃ. ઓમ મૃડાન્યૈ નમઃ. 16મું નામ ઓમ ચંડિકાયૈ નમઃ. 17મું નામ ઓમ અંબિકાયૈ નમઃ. 18મું નામ ઓમ આર્યાયૈ નમઃ. 19મું નામ ઓમ દાક્ષાયન્યૈ નમઃ. ઓમ દાક્ષાયન્યૈ નમઃ. અને 20મું નામ ઓમ ગિરિજાયૈ નમઃ. અને 21મું નામ છે ઓમ મરકાત્મજાયૈ નમઃ. ઓમ મરકાત્મજાયૈ નમઃ. આ માતાજીનું 21મું નામ છે. તો આ રીતે માતાજીના 21 નામ બોલી અને માને 21 સિંદૂર અને ગુલાબ અર્પણ કરવાથી દેવીના આશીર્વાદ મળે છે. કેમ કે કડવા ચોથ છે આજે, એટલે આ ઉપાય ખાસ કરીને એવા લોકોને કીધું કે જે લોકો ખાસ કરીને કડવા ચોથ નથી કરતા તો એ લોકો આવો ઉપાય પણ કરી શકે, પણ આનાથી ફાયદા ચોક્કસ થાય છે. બીજા નંબરની વસ્તુ જે મેં કહ્યું તે પ્રમાણે છેલ્લે આ અર્પણ કર્યા બાદ થોડું સિંદૂર લઈ પોતાની માંગમાં ભરવાથી એના પતિદેવની આયુષ્યની વૃદ્ધિ થાય છે. આ ઉપાય ચોક્કસ કરવાનો. સાથે સાથે જો તમે આજના દિવસે અખંડ સૌભાગ્યવતીના જે વસ્તુઓ છે, જેમાં ખાસ કરીને કપડાં હોય, પછી સિંદૂર હોય, કાજલ હોય, શણગારનો તમામ સામાન, એ પણ જો આજના દિવસે તમે કોઈ તમારા જે ભૂદેવ હોય, જે ગોર બાપા હોય, એમના પત્ની જેને ગોરાણી કહેવામાં આવે છે, જો આજના દિવસે એમને પણ શ્રી શણગારનો સામાન જો દાન કરવામાં આવે છે, એમને આપવામાં આવે છે, તો એનાથી પણ તમને લાભ થતો હોય છે.
તો દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર, કેમ કે ગઈકાલે મેં કરવા ચોથની ઉપાય કહ્યું હતું અને આજે મા પાર્વતીનો ઉપાય કહ્યો છે. અને Bhakti Sandesh કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જ્યાં નાની નાની વાત હોય પણ એનો એક શ્રેષ્ઠ રીતે અનુવાદ કરી, ભાષાંતર કરી અને તમને એનો તમારા સુધી પહોંચાડવાનું કાર્ય અમે કરીએ છીએ. અને ઉપાયોથી એક નહીં અનેક લોકોના ફાયદા થયેલા છે. ઘણા લોકોના ફોન આવે કે શાસ્ત્રીજી આ ઉપાય કર્યો એનાથી મારું આ કામ થયું, આ ઉપાય કર્યો એનાથી આ કામ થયું. અને હકીકતમાં જ્યારે અમને કહેતા હોય છે ત્યારે અમને બહુ આનંદ થાય છે કે ચલો ધાર્મિક ઉપાયો અને ઘરેલું ઉપાય જેમાં કોઈ ખર્ચો ન થાય તેવા ઉપાયો કરવાથી જો લોકોના કાર્ય સિદ્ધ થતા હોય, એમની આસ્થા, કેમ કે ભક્તિમાં શક્તિ હોવી જોઈએ. તમે એકલી ભક્તિ કરો પણ સાચા હૃદયથી ભક્તિ કરવામાં આવે છે તો એમાં ચોક્કસ શક્તિ હોય છે. કેમ કે આપણે જોઈએ છે ભક્ત પ્રહલાદની વાત. પ્રહલાદની અંદર એમના પિતાજી એમને પ્રશ્ન કરે છે દીકરાને કે દીકરા, તારો ભગવાન ક્યાં છે મને બતાય. પ્રહલાદજીને પૂછે છે ક્યાં, ઉત્તરમાં છે, દક્ષિણમાં છે, પશ્ચિમમાં છે? તો જ્યાં જ્યાં બોલે છે કે મારો ભગવાન અહીંયા, બધી જગ્યાએ દીકરો બોલે મારો ભગવાન કણ કણમાં છે, ઉત્તરમાં મારો ભગવાન છે, દક્ષિણમાં મારો ભગવાન છે, પશ્ચિમમાં મારો ભગવાન છે, આકાશમાં મારો ભગવાન છે. અને જ્યાં પૂછ્યું ત્યાં બધી જગ્યાએ દીકરાએ હા પાડી કે કણ કણમાં મારો ભગવાન છે. છેલ્લે એક સ્તંભ હતો અને કહ્યું છે કે શું આ થાંભલામાં તારો ભગવાન છે? અને દીકરો ત્યારે પણ બોલે છે કે હા, મારો ભગવાન આ થાંભલામાં જ છે. અને ત્યારે આપણે જોઈએ છીએ કે થાંભલાને તોડવામાં આવે છે અને જ્યારે એ હિરણ્યકશ્યપ જ્યારે સ્તંભને તોડે છે પણ થાંભલામાં કોઈ ભગવાન નહોતા. પણ જ્યારે ભક્ત એક વખત કહી દે કે મારો ભગવાન આ સ્તંભમાં છે, તો એ ભગવાનને પણ એ સ્તંભમાંથી, એ પથ્થરમાંથી નૃસિંહ સ્વરૂપે ભગવાનને પણ બહાર આવવું પડ્યું. કેમ કે ભક્તની શક્તિમાં જો તાકાત હોય, ભક્તિમાં તાકાત હોય તો ચોક્કસ એ શક્તિના પ્રતાપથી ભગવાન પણ એમાંથી નીકળે છે. તો આપણે જે કંઈ ઘરેલું ઉપાય કરીએ છીએ, ઘરેલું ઉપાય કરીએ તો એ બધી વસ્તુમાં આસ્થાનો બહુ મોટો વિષય છે. ભક્તિ તમારી હોવી જોઈએ. તમને એવું લાગવું જોઈએ કે હું આ ઉપાય કરું છું, ચોક્કસ આનાથી મને ફાયદો થશે. તો ઘરેલું ઉપાય વારંવાર એ ભગવાનનું કરવાથી કંઈ આમાં કોઈ આપણું ધન કંઈ ખર્ચાવાનું નથી, પણ એ ઉપાય નાનકડા ઉપાયથી જો આપણું કાર્ય સિદ્ધ થતું હોય, આપણને લાભ થતો હોય તો ચોક્કસ એ વસ્તુ આપણે કરવી જોઈએ. અને હંમેશા આવા ઘરેલું ઉપાય શાસ્ત્રની દ્રષ્ટિએ ઘણા બધા મહામંત્ર, મોટા મોટા મંત્ર અને ઘણા બધા મોટા ઉપાયો હોય છે, પણ હું સરળ ભાષામાં કહેવાની કોશિશ એટલે કરું છું કે લોકો સુધી એ ઘરેલું ઉપાય પહોંચે અને લોકોને ખર્ચા વગર પોતાના એ ઉપાયોથી એ લોકોને ફાયદા થતા હોય. તો ભક્તિ સંદેશની અંદર હંમેશા હું આવા શ્રેષ્ઠ ઉપાય કહેતો રહીશ. તમારા મનમાં કદાચ આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય અને તમે અમને પ્રશ્ન કરશો તો ધર્મને લઈને, શાસ્ત્રને લઈને જે કંઈ પ્રશ્ન હશે સચોટ એનો જવાબ અમે ટીવીના માધ્યમથી રોજે રોજ આપવાની કોશિશ કરીશું. Bhakti Sandesh કાર્યક્રમ આપ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.